નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. આજ રોજ ધાણધાર પ્રજાપતિ 45મો વાર્ષિક અને મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા. દિવસે ને દિવસે શિક્ષણનો યુગ હોવાના કારણે સમાજ પણ શિક્ષણની દિશામાં કાર્ય કરે અને દરેક વિદ્યાર્થીઓને અનેક સિદ્ધિઓ હાંસિલ કરે તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવસે ને દિવસે સમાજને પણ એક શિક્ષણ જરૂરી છે. સમાજ જ્યારે શિક્ષિત કરશે ત્યારે આપણા ભૂલકાઓ પણ સમાજ માટે એક સાચી દિશાનું નિર્માણ કરી શકશે અને સમાજને કેવી રીતે આગળ લઈ જવાય તે માટે પણ તેઓ દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવશે. જે સંદર્ભે પ્રમુખ શ્રી ચમનભાઈ કી પ્રજાપતિ ટાકરવાડા, મંત્રી શ્રી દિનેશભાઈ પી પ્રજાપતિ કાણોદર, ઇનામના દાતાશ્રી દેવાભાઈ મોતીભાઈ પ્રજાપતિ ભાલગામ, સંચાલક માણીભાઈ કે પ્રજાપતિ બાળકોને ઇનામ વિતરણ 138 વિદ્યાર્થીઓને ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય અતિથિ ઉત્તર ગુજરાત પ્રજાપતિ સમાજના પ્રમુખ કાંતિભાઈ ઓઢા તેમજ મનોજભાઈ પ્રજાપતિ સરગમ બિલ્ડર્સ, મહેશભાઈ પ્રજાપતિ સરગમ બિલ્ડર્સ, ડોક્ટર રાજેશભાઈ બી પ્રજાપતિ હોસ્પિટલ તેમજ સમાજના દરેક ભાઈઓ બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતે સમાજને શિક્ષણ ક્ષેત્રે આગળ હજી વધુ કાર્ય કરી વિદ્યાર્થીઓને કોઈ અગવડ ન પડે અને સમાજ કેવી રીતે વિદ્યાર્થીઓને આગળ વધારી શકે તેમનું એક ઉત્તમ ઉદાહરણ અભ્યાસ કરવામાં આવ્યું હતું. જોતા રહો INDIA TV 365 news channel, Paresh પુરોહિતની સાથે.
ઉપસ્થિત થયું. ખૂબ ખૂબ ધન્યવાદ આ બાળાઓને. હવે આપણે કાર્યક્રમ આગળ વધારીએ. સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન જે એમણે કર્યું છે એ ખૂબ જ અગત્યનું કામ છે. એમાં ખૂબ જ મહેનત લાગે છે. 15 15, 20 20, 25 દિવસની ટાઈમ આપવા પડે છે, પ્રેક્ટિસ માટે સમય આપવો પડે છે, જગ્યા આપવી પડે છે. એના માટે ઘણું
એ હિંચ પણ લઈ શકો છો.
જે છોકરાઓએ પ્રોગ્રામ કર્યો છે, જે આ સાંસ્કૃતિક કાર્યક્રમ જે જે છોકરાઓ કરે છે, બધા સ્ટેજ ઉપર આવી જાય. જે જે છોકરાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો છે એ બધા સ્ટેજ ઉપર આવી જાય ઇનામ લેવા માટે. જે જે છોકરાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો છે એ બધા સ્ટેજ ઉપર આવી જાય ઇનામ લેવા માટે.
દિવ્યા.
આજના કાર્યક્રમ વિશે શું કહેવા માંગો છો?
આજના કાર્યક્રમ વિશે બહુ જ સરસ કાર્યક્રમ થયો છે અને આવી જ મહેનત અમારી દર વખતે રહી.
થોડો વોઇસ વધારો.
દિવ્યા.
આજના કાર્યક્રમ વિશે શું કહેવા માંગો છો?
આજનો અમારો કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે થયો છે અને મારી એવી આશા છે કે દર વખતે આ રીતે જ અમારો કાર્યક્રમ હંમેશા આગળ વધતો રહે, અમને સપોર્ટ મળતો રહે, બસ.
બાળકોને શું સંદેશ આપવા માંગો છો કાર્યક્રમ વિશે?
બાળકોને સંદેશ એ આપવા માંગુ છું કે હંમેશા એક્ટિવ રહેવાનું, એમ કે કંઈ પણ જાતનું તમે એક્ટિવ કરો છો, ડાન્સ છે, સ્પીચ છે, ગમે તે રીતે હંમેશા આગળ વધતા રહો.
શિક્ષણ વિશે શું કહેવા માંગો છો સમાજને?
શિક્ષણ વિશે,
શું કહેવા માંગો શિક્ષણ વિશે?
શિક્ષણમાં બાળકો વધારે આગળ વધે એવી મારી મનોકામના.
અમારે ઉત્તર ગુજરાત ધાણધાર પ્રજાપતિ સમાજ દ્વારા સ્નેહ મિલન સમારંભ 45મો સ્નેહ મિલન સમારંભ અમે લોકોએ સુરત ખાતે ગોપાલજી ગોવિંદજી વાડી ખાતે અમે લોકોએ આ 45મો સ્નેહ મિલન સમારંભ કર્યો છે, જે અમારા વડીલોએ 45 વર્ષ પહેલા આનું વૃક્ષરોપણ કર્યું હતું, એનું અમે ફળ ખાઈ રહ્યા છીએ અત્યારે.
શું પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને બાળકોને શું ઇનામ આપવામાં આવ્યું હતું?
અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ કર્યો છે, બાળકોને ઇનામ વિતરણ કરીએ છીએ અને એકબીજાનો ભેગા થઈને અમે ભોજન કરીએ છીએ સાથે રહીને.
કયા મહાનુભાવો આજે આવેલા હતા તમારે
અમારા મહેમાન તરીકે અમે લોકો કાંતિભાઈ ઓઝા સાહેબ, જે અમારા ઉત્તર ગુજરાત પ્રજાપતિ સમાજના અત્યારે પ્રમુખ છે, ડોક્ટર રાજેશભાઈ પ્રજાપતિ જે અત્યારે અમારા સમાજના ડોક્ટર સાહેબ છે અને સારા એવા નામચીન ડોક્ટર સાહેબ છે, અમારા સમાજના છે.
મહેમાન?
તો પછી અમારા મહેશભાઈ પ્રજાપતિ જે સરગમ બિલ્ડર્સ, મનોજભાઈ પ્રજાપતિ સરગમ બિલ્ડર્સ, આ મહાનુભાવોને અમે આમંત્રણ આપ્યું હતું, અમારા પ્રોગ્રામમાં આમંત્રિત કર્યા હતા.
મીડિયાનો શું સંદેશો આપશો મીડિયા દ્વારા?
મીડિયા દ્વારા અમે સંદેશો એટલો આપવા માંગીએ છીએ કે જ્યાં પણ જે પણ એકતાથી જે પણ કાર્ય થાય છે એમાં બહુ મજા આવે છે. સમાજ એકત્રિત હશે તો તમે કોઈ પણ લક્ષ્યને પાર પાડી શકશો. એટલે જેટલું પણ બને એટલું એકતા સાથે કોઈ પણ કાર્ય કરશો તો તમે એમાં આગળ આવશો, સમૃદ્ધિ મળશો અને વિકાસ થશે.